પ્રતાપભાઈ બાજુભાઈ છો કાલે મારા કાકાના છોકરાના ઘર છે ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર નવ વાગ્ય રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો જો આજના પણ ચાર થી પાંચ વાગી ગયા છે અને એમણે કીધો કે ભાઈ અડધો કલાક કોણો કલાક અડધો કલાક કોણો કલાક જે આજે મૃત્યુ પામ્યા છે આવા ક્રિષ્ણા હોસ્પિટલ થરાદ અને આપણા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરો છો કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લે ખુલ્લામ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા આકારા છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામે છે એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી છતાં કોઈ વેફાર દાખલ હજી કરવામાં આવી નથી આ સમયે કોઈ વેફાર દાખલ કરવામાં નથી આવે અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે તેના શું નિયમો છે કઈ રીતે છે કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે

એટલે અમન બધન ગાજ્યા બારે તમે બારે રો પાસે બેન અમે રેડી કરશો તો હું રેડી પાછો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લઈ જા મેં કીધું તમને હમી હોય અમે રાતે દસ વાગે કીધો હતો કીધું બેન ઓપરેશન કરો બરો અમારે બેન રાતે ની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધો હતો ના કે છુટકારો થઈ જશે એટલે સાહેબ મોન્યું નહીં

પણ બાળક ઓખ્યો તો એની મા તો બચે દવા થી બચે તો કે ના એ તો છૂટકારો થઈ જશે ડોક્ટર 10 વાગ્યા આયો ઈ કે થઈ જશે ભાઈ તો મરી ગયા છે બી મરી ગયા શું કરવા માંગો હવે અમે આગળ લાડવા માંગા